નમસ્કાર, હું છું મહેન્દ્રસિંહ રાજપૂત, આપ જોઈ રહ્યા છો News for India. ભારતીય બજારમાં નકલી ચલણી નોટો વટાવી દેશના અર્થતંત્રને મોટું નુકસાન પહોંચાડવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. અમદાવાદ શહેરમાંથી ફરી નકલી ચલણી નોટો સાથે આરોપીઓ ઝડપાયા છે. ચાણક્યપુરીમાં એક શખ્સ નકલી ચલણી નોટો વટાવવા આવ્યો હોવાની માહિતીના આધારે સોલા પોલીસે મધ્યપ્રદેશના દીપક જાટવ નામના યુવકને પકડ્યો હતો. દીપક પાસેથી પાંચસોના દરની પંચોતેર નકલી નોટો મળી આવી હતી. તપાસ કરતા તેની સાથે અન્ય આરોપીઓ પણ સામેલ હોવાનું જણાવ્યું હતું. જે આરોપીઓ ટ્રેનમાં મધ્યપ્રદેશ જતા હોવાની હકીકત મળતા તમામ આરોપીઓને ટ્રેનમાંથી ઝડપી લઈ રૂપિયા પાંચસોના દરની બસો સુડતાલીસ નકલી નોટો કબજે લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.
અમદાવાદના ચાણક્યપુરી શાક માર્કેટમાં કેટલાક શખ્સો રૂપિયા પાંચસોના દરની નકલી નોટ વટાવવા આવ્યા હોવાની બાતમી સોલા પોલીસને મળી હતી. પોલીસે માર્કેટમાં વોચ ગોઠવી દીપક જાટવને નકલી ચલણી નોટ સાથે ઝડપી પાડ્યો. આરોપી પાસેથી મળી આવેલી નકલી નોટના કાગળની ગુણવત્તા, સિક્યોરિટી થ્રેડ, વોટરમાર્કમાં ખામીઓ જોતા પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરી. ઉમેશ ઉર્ફે અનુરાગ જાટવ, વિકાસ જાટવ, ઉમેશ જાટવ, ધર્મેન્દ્ર જાટવ અને ઋષિકેશ જાટવના નામ ખુલ્યા. આ આરોપીઓ ટ્રેનમાં બેસીને મધ્યપ્રદેશ જવા નીકળી ગયા હતા. પોલીસે તાત્કાલિક આ તમામ લોકોની ટ્રેનમાંથી ધરપકડ કરી. પકડાયેલા આરોપીઓ પાસેથી પાંચસોના દરની કુલ બસો સુડતાલીસ નોટ કબજે કરી તપાસ શરૂ કરાઈ. પ્રાથમિક તપાસમાં આરોપીઓએ મધ્યપ્રદેશમાં જ આ નોટો છુપાવી હોવાનું ખુલ્યું. પોલીસ તપાસમાં સામે આવ્યું કે ઉમેશ ઉર્ફે અનુરાગ જાટવને દીપકે તેમના શાળા અભિષેકના સાઢુભાઈ યોગેશ જાટવ સાથે નકલી નોટ બનાવવા માટે ભીંડમાં મળાવ્યો હતો. યોગેશ, ઉમેશ ઉર્ફે અનુરાગ તેમજ વિકાસ અને ઉમેશ રાજકુમારને નકલી નોટ બનાવવા જરૂરી મદદ કરી. ફરાર યોગેશની શોધખોળ જારી છે. ત્રણેય શખ્સ પહેલા લાવ્યા કલર પ્રિન્ટર, નોટો છાપવા ભીંડના માલપુરમાં રૂમ રાખી ભાડે રૂપિયા સોની દરની દસ હજારની નકલી નોટો છાપી. નોટો વટાવી શકાય છે કે કેમ તેનો પ્રયોગ કર્યો. દિલ્હી જઈ છ હજારની નોટ બજારમાં વટાવી. બાકીની નોટ ત્રણેય મધ્યપ્રદેશના ભીંડમાં વટાવી. વધુ પૈસા કમાવવા રૂપિયા પાંચસોના દરની નોટ છાપવા પ્લાન ઘડ્યો. ઝડપાયેલા આરોપીઓમાં ઉમેશ ઉર્ફે અનુરાગ જાટવ મુખ્ય આરોપી છે, જેણે નોટ બનાવી કટિંગ કર્યું, તેમાં ગ્રીન ટેપ પણ લગાવી. બોન્ડ, કાગળ, કલર પ્રિન્ટર, કટર અને અન્ય વસ્તુઓ લાવી પોતાના ઘરે નોટ છાપી.
દીપક જાટવે આરોપીઓનો સંપર્ક યોગેશ સાથે કરાવ્યો, જે અગાઉ ઉત્તર પ્રદેશમાં નકલી નોટોના કેસમાં ઝડપાઈ ચૂક્યો છે. તેમણે જ આરોપીઓને આ આઈડિયા આપ્યો. વિકાસ જાટવે પોતાના ઘરે કલર પ્રિન્ટર લાવી not છાપી. ધર્મેન્દ્ર જાટવ નોટોનું બંડલ બનાવતો અને બજારમાં નકલી નોટ વટાવવા તેમજ નોટ બન્યા પછી વધેલા કચરાનો નાશ કરતો. ઋષિકેશ જાટવ બજારમાં નકલી નોટો વટાવવાનું કામ કરતો.
આ નકલી નોટો જે છે બનાવી હતી. અમદાવાદ ચૂંકિ એક બહુ મોટું શહેર છે અને એમાં રાતના અંધારામાં આ લોકો નોટ વટાવીને પોતાનું ઈરાદો પૂરું પાડવાના ઈરાદેથી અહીંયા આવ્યા હતા અને તે દરમિયાન જ ઝડપાઈ ગયા છે.
હેબિચ્યુઅલ ઓફેન્ડર છે સાહેબ આ?
હા, એમાંથી એક આરોપીની વિરુદ્ધમાં યુપીમાં ઓલરેડી નકલી ચલ ચલની નોટો બનાવવાનું ગુનો દાખલ થયેલું છે અને આ આરોપીઓ જે છે એ પહેલાં એક પ્રયોગ કરેલો હતો એકચ્યુઅલમાં કે પહેલાં સોની દરની ચલની નોટ બનાવી હતી અને દિલ્હી ખાતે જઈને છ સાત હજાર રૂપિયા એમાંથી ખર્ચ કર્યા એ પ્રમાણે અને એક પ્રયોગના ધોરણે સક્સેસફુલ ગયા. ત્યારે પછી એમનું જે હિંમત વધી અને એના લીધે પાંચસોના દરની જે નોટો છે એ બનાવીને અહીંયા વટાવવા માટે આટલી મોટી સંખ્યામાં આવ્યા હતા.
Gujarat માં ડ્રગ્સ, દારૂ, ચરસ અને નકલી નોટ, હવે બાકી શું રહે છે? નકલી યુનિવર્સિટી ઝડપાય, બોગસ શિક્ષકો ઝડપાય, ટોલનાકા, સરકારી કચેરી પણ નકલી. છતાં સરકાર છે કે શરમ નથી આવતી. ઉલટાનું જે ઝડપાય છે તેનું ગૌરવગાન કરે છે અને કેટલું ગયું તે અંગે કોઈ ખુલાસો નથી.